તો સુરતમાં વસતા સૌરાષ્ટ્રવાસીઓ સહિત દક્ષિણ Gujarat ના લોકોને દિવાળી ભેટ એવી ઘોઘા હજીરા ro ro ro-pax ferry ferry સર્વિસનો આગામી તારીખ આઠ નવેમ્બરના રોજ પ્રારંભ થઈ રહ્યો છે. જે અંગેની વિગતવાર માહિતી આપવા ભાવનગરના સાંસદ ડોક્ટર ભારતીબેન શિયાળ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીબેન શિયાળે માહિતી આપતા જણાવ્યું કે પ્રધાનમંત્રી NarendraModi આઠ નવેમ્બર બે હજાર વીસના રોજ સુરતના હજીરા બંદરેથી ઘોઘા હજીરા ro ro ro-pax ferry સેવાનો ફરીથી શુભારંભ કરાવશે. સાથે સાથે જ નવનિર્મિત રોરો ટર્મિનલ વર્ચ્યુઅલ લોકાર્પણ પણ કરશે. હાલ જમીન માર્ગે સુરતથી સૌરાષ્ટ્ર જવા માટે દસથી બાર કલાકની માર્ગ મુસાફરી કરવી પડે છે, તો રોપેક્ષ સેવા શરૂ થયા બાદ મુસાફરી માત્ર ચાર કલાકની થઈ જશે.
ઘોઘા હજીરા રોપેક્સ સર્વિસ એ શરૂ થવાની છે ને માનનીય વડાપ્રધાન શ્રી એનું લોકાર્પણ કરવાના છે. ત્યાં એક નવું આખું રોરો ટર્મિનલ પણ એ બન્યું છે હજીરા ખાતે. આ રોપેક્સ સર્વિસ એ શરૂ થવાથી ભાવનગર અને ખાસ કરીને સૌરાષ્ટ્રના શહેરો અને સુરત અને સમગ્ર દક્ષિણ Gujarat એ જોડાવાનું છે અને ઘનિષ્ઠ રીતે જોડાવાનું છે. અત્યારે જે સુરત જવાનો જે ટાઈમિંગ છે દસથી બાર કલાકનો છે, સૌરાષ્ટ્રવાસીઓને એ ઘટીને ચાર કલાક થવાનો છે. અત્યારે ત્રણસો ને સિત્તેર કિલોમીટર જે ફરીને જવું પડે છે એ દરિયાઈ રસ્તે આપણે જઈશું તો એ માત્ર પચાસ નોટિકલ માઇલ એટલે કે નેવું કિલોમીટર થવાનું છે. અને આ રીતે જે રોડ ઉપરનો જે ટ્રાફિક છે, હેવી ટ્રાફિકની જે સમસ્યા છે, દુર્ઘટનાઓ જે બને છે, પર્યાવરણને જે નુકસાન થાય છે, આ બધામાં જ એ ખૂબ મોટો ફાયદો થવાનો છે. ટ્રાફિકનું મારણ એ ઘટવાનું છે, ભારણ, એક્સિડન્ટ પણ ઓછા થશે અને ખૂબ સરળ અને સુગમ રીતે આ મુસાફરી થઈ શકવાની છે. સાથે સાથે સુરત છે એ દેશ Gujarat ની છે એ આર્થિક રાજધાની છે અને એના કારણે સુરતમાં જે વ્યવસાયો છે, વેપાર છે, ધંધાઓ છે, ઉદ્યોગો છે, એનો સીધે સીધો લાભ છે એ ભાવનગર અને સૌરાષ્ટ્રના શહેરોને અને એના લોકોને મળવાનો છે.